આપ અહીંયા કેમ આવી આવે છો એ જરા જાણો છો?
જો અમે રીડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું. અમારા અસંતુષ્ટ વીસ જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે કોર્પોરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો રાજ એ ભ- ભાજપના
કઈ પાર્ટીના છે?
ભાજપ છે
છે.
ઓકે.
અને આ વખતે ભાજપ કેન્સલ.
અને અમે મત દઈને તમને ચૂંટ્યા છે ને અમને અત્યારે પોલીસ અમારી અરજી ખોટે ખોટી દુકાનો, ઇનલીગલી દુકાન કરેલી છે.
ને દુકાનનું બોલી દે, દુકાનનું બોલી દે. દુકાન
એને લીધે સુરેન્દ્રભાઈ ખાચરે કરેલી છે અને એને
કોઈ કરી છે?
એના ભાઈના નામની એના ભાઈના નામની કરી છે, પ્રદીપભાઈ ખાચરના નામની કરી છે અને એ લોકોએ ત્રણ દુકાનો કરી છે કે અમને દુકાનો આપો.
લીધે એને લીધે અમે ચોર્યાસી જણો હેરાન થઈએ છીએ.
હેરાન થઈએ છે.
રહેવા લાયક મકાન નથી.
અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે, કાલે પડશે, અમે
રોજ પડે
આજે તમે
જીવ જોખમમાં
છે,
અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે.
લઈને ફરીએ છે.
અમારા નાના નાના બાળકો છે.
રોજ રોજ પડે છે અમારા ઘરમાં. અત્યારે અમારે અંદર ખર્ચો કરવો કે ન કરવો એ જ અમે ડિસિઝન નથી લઈ શકતા.
એમને ગ્રાન્ટમાં
ખર્ચો કરાય એવું છે જ નહીં.
તમારા કેટલા સભ્યો રેડી છે તમારી પાસે?
અમે ચોર્યાસી જણા છીએ જઈએ.
ચોર્યાસી.
એકસો ત્રણ ઘરમાં.
અમે એકસો પાંચ માંથી ચોર્યાસી જણાનું એમઓયુ થઈ ગયું છે, હાઈકોર્ટમાં કેસ છે. અમે કાલે સંમતિથી બોર્ડ લગાવ્યું હતું, રાત સુધી બે વાગ્યા સુધી હતું, રા- સવારે બોર્ડ ફાડી નાખ્યું છે.
અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે, અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે બોર્ડ ફાડવા માટે.
અને ગ્રાન્ટમાંથી ખાળકૂવો કરાવવો હતો અને અમે એને કરાવવા નથી દીધો, એટલે અમને રોજ ધમકીના ફોન આપે છે ને મા બાપ સામેની ગાળો બોલે છે.
કોણ બોલે છે?
બોલો બોલો બોલો.
સુરેન્દ્રભાઈ ખાચર, બારભજનના કોર્પોરેટર.
ભાજપના કોર્પોરેટર? Okay okay.
અમે નિરાલી અ, સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલ છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ થ- કરેલ છે અમે, જે એંશી ટકાથી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને બાવીસ ટકા વીસ ટકા જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે. સી સી વન છે, સી વનમાં એમનું એક ઘર છે ને એ વનમાં એમનું ઘર છે. એમણે એ વનમાં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે છે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભા- ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ એક લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ.
વિડીયો ના લઈ શકીએ તમે એમ કહો છો?
મારો ભાઈ, મારું ક્યાં ઉતારો છો?
તો તમે એમ કહો છો ને, તમે બોલો ને ભાઈ, અમે વિડીયો ના લઈ શકીએ સાહેબ.
પણ હું શું કહું તમને, મને હુકમ બતાવો ને તમારો.
સાહેબ, તમે એમ કહી દો ને
કોનો ડર? વિડીયો ઉતારો, કોનો ડર તમને?
આ જો આપણે છે ને,
તમે.
એ તમારો અમારો વિડીયો ઉતારો છો ને અંદર, કોનો ડર છે?
પણ તમે ફૂટેજ લઈ જજો ને હવે
હા,
કોનો
તમે.
લઈ નહીં સાહેબ, ના લઈ શકો સાહેબ.
ડર તમને? તમને કોનો ડર છે?
પણ મારો ક્યાં ઉતારો?
તો તમે તમે બોલો છો
આમ ઉતારો ને
હા, કોનો ડર છે તમને?
ને કે વિડીયો ના લઈ શકો અહીંયા,
કોનો ડર છે?
કોઈનું
તો બસ સર, અમે વિડીયો લઈ શકીએ છીએ.
તો ભાઈ રાધો, બસ વિડીયો ઉતારો તો આજે
હું એડવોકેટ છું સાહેબ, હું તમને બધા
પોલીસ સ્ટેશનની અંદર પોલીસ સ્ટેશનની અંદર
તમે કાયદા ભણાવશો ને
લઈ શકાય છે. ખબર છે હું એડવોકેટ છું, કઈ નહીં, અમે આખું લીગલ એક હજાર વકીલો છે, અમે અમે ડિસ્કસ કરતા જઈએ છીએ.
કાયદા ના ભણાવશો, કાયદા ના ભણાવશો.
ઉતારો ઉતારો, વાંધો
હા સાહેબ, વિડીયોમાં શું હોય યાર? સાચી સાચી વસ્તુ જ લઈએ છીએ ને, ખોટી વસ્તુ ખોટી વિડીયોમાં કોઈ ખોટી વસ્તુ આવવાની છે?
કાંઈ કાંઈ વાંધો, ચાલુ રાખો. આવી રીતે આપણે સંભળાવવાનું.
વીડિયો ખોટી વસ્તુ નહીં, પણ કેમેરા જરૂર છે તે તો તમારે
ખોટી વસ્તુ આવવાની છે?
ખોટી વસ્તુ નહીં, પણ કેમેરા ઉતારો શેના માટે તમારે
તો હું કોઈ સાવ કોઈ એડિટિંગ કરતો હોય તો મારા મારા ઉપર ગુનો લાગે છે.
શેના માટે ઉતારવો પડે?
કોઈ પણ વસ્તુ આખું જોઈએ, કોઈ કઈ પણ વસ્તુ કે આ લોકો ઉગ્ર બન્યા, કદાચ એફઆઈઆર થઈ ગઈ તો અમે બચી શકીએ સાહેબ? અમે કોઈ ઝઘડો ના કરીએ, કોઈ પણ સંસ્થામાં થઈ શકે સાહેબ.
કયા લોકોની પણ એફઆઈઆર?
અમારી શક્તિ માટે અમે કરી શકીએ. એફઆઈઆર થાય તો કોઈ પણ વ્યક્તિ પર એફઆઈઆર ફાડી નાખે કે તમે ઉગ્ર થઈ ગયા, તમે તમે અમે કાનૂની કાયદા કેવી રીતે અમને હેરાન કર્યા સાહેબ, બધું થાય છે.
પણ હું શું કહું છું સાહેબ, તમે રાહ જુઓ તો કઈ બનાવ બની રાહ જુઓ સાહેબ. માણસ પડી જાય, જાનમાલનું નુકસાન થાય, બિલ્ડિંગ પડી જાય, એની રાહ જોશો તમે?
અમારા પર એફઆઈઆર ફાટે નહીં.
પણ હું તમને એ જ કહું છું સાહેબ, અરે પણ આટલા બધા માણસો ત્યારે પોતાનો ટાઈમ કાઢીને મારી વાત સાંભળો, રીડેવલપમેન્ટનું કામ અમારું નહીં.
આ બેનને અરજી લખી દે, આપણે સહીઓ કરી.
જાઓ.
તમારું તમે તમે
એમઆઈ માગવું તમારું કામ હતું? એમઆઈ માગવું તમારું કામ હતું?
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
કેમ નહીં?
તો પછી એમઆઈ માગતા હતા, અરજી નતા લખતા ત્યારે પેલા
કેમ ના હોય? તો એ એમ એમ કેમ
સાહેબ, આપણે એફઆઈઆર કરો ને.
નહીં, પેલા તો તમે એફઆઈઆર કરો.
તમે કે એમ થયા છે તો એમ માની જવાનું કે છે?
લોકો એ લોકોના પોતાના જીવનો જોખમ લાગે છે કે આ લોકો એમને મારી નાખશે, એવો જીવનો જોખમ છે. તમે ફરિયાદ કરો એ લોકોને.
આ તો જે એને લઈ જ છે ને, એને લઈ જ છે ભાઈ.
હા, લખો ફરિયાદ, ફરિયાદ કરો, ફરિયાદ કરો.
એના વચ્ચે દખલગીરી કરવા આવો.
સાહેબ, દખલગીરી નહીં.
આ આમનું સાંભળે ને વચ્ચે તમે દખલગીરી કરો તો શું થાય?
દખલગીરી નહીં, ફરિયાદ કરો, કોઈ દખલગીરી નહીં.
આ તો તમે જ કરો, તમારે તમે સોસાયટીના કઈ છો નહીં ને આપની રજૂઆત સાંભળું છું, તમે વચ્ચે
હા, અરે એવું ના હોય ભાઈ. નહીં, રજૂઆત નહીં. તમે હમણાં શું કીધું કે અમારું કામ નહીં?
સાહેબ, આપણે આપણે બીજી બધી વાત છોડો ને સાહેબ.
એટલે અમારે તમે માંગ્યું તમારું કામ છે,
પ્રણવભાઈ
એટલે કોને ભાઈ કોનું કામ
ઓરે ઓ, શાંતિથી વાત કરો ને યાર, આવડી જોવાય યાર.
પણ એફઆઈઆર નું કામ છે, ડોક્યુમેન્ટ માંગવાનું. હા, તો ફરિયાદ કરો ને એ લોકોને, બીજું કઈ.
વાત કરો છો?
તમે સાહેબ એફઆઈઆર કરો.
તમે આવીને વચ્ચે દખલગીરી કરો છો.
સાહેબ, બીજી બધી વાત છોડો સાહેબ, આપણે એફઆઈઆર કરી.
આમનું સાંભળતા સાંભળતા ત્યારના
સાહેબ, આપણે એફઆઈઆર કરી. આપણે સાહેબ એફઆઈઆર કરી.
તમે ત્યારના.